શું બનાવ્યું?
ખાયું વળી.
આમ આવડે છે ને બનાવતો?
બધું આવડે.
નક પછી
નવી લાવો શું વળી?
શું નવી લાવો? સગડી?
તો તમે કોણ
શું નવી લાવવાની?
રોટલા કરનારી.
એવું? તો હેલો ગાઈસ, સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? I hope કે બધા <clears throat> મજામાં જ હશો. અને સો સોમાં દેખો ટાવર પર આવી ગયા છીએ. અને શું કહેશો જયશ્રી?
મસ્ત મસ્ત પવન હશે.
મસ્ત પવન. જાવું દવાખાને?
ના,
તો
નહીં જવાનું હો.
તો
કઈ નહીં, ટ્રેન જવાનું.
તો કે મારા હાથ દુખે.
પણ જવાનું તો નહીં ને.
ચાલો.
જઈને શું કરવાનું?
તું કે મારા હાથ દુખે ને?
મટી જાય.
એવું કામ કરીને દુખે?
ના.
તો તો ભાઈ હમ શું છે? શું પાડ્યું?
પાટલી પાડે, કઈ નહીં પાડે.
તો જો ગાઈસ, પછી ઘરે આવી ગયા છીએ ને જયશ્રી બટાકા સમારે છે. શું કહેશો?
કશું કેવું નહીં, ખાવું ના હોય.
કઈ નહીં ગયો તેમાં શું શું ખાય તારે? ફોરો ફોરો. હમ આવડે સમારતા?
બધું આવે.
ના, થાક લાગે બહુ કામ કરીને?
હમ હમ.
તો કંટાળો આવે કામ કરવાનો?
તો મને કંટાળો આવે.
મન તો આવે જ છે ને, હું છે ના પડે. જો તમે મતલબ જો તમને તો ખબર જ છે કે જો ये अपना હાથ તૂટ ગયા હે. તું જ કહેતી ને કે હું કંઈ ખવડાવતો નહીં. હાલે ખા બટાકો લેજી.
કાચું ના ખાવાનું હોય.
તો બધા કેવું ખાવાનું? શું ખાવાનું હોય? લે નહીં ખા તો ખરા, કેવું લાગે?
કાચું ના ખાવાનું. તો પડે ખાના.
શું હે? જયશ્રી ખાવાનું બનાવે છે. આવડે ને બનાવતો?
બધું આવડે મને તો.
હે ના આવડે? આવડે?
બધું આવડે.
સરસ. શું બનાવે એ? શું બનાવે? ગ્રેવી? તો શું કહેવાય એને?
ભાત બનાવે.
હા,
ભાત બનાવે.
ભાત. જો બટેકાનું શાક બનાવતા તમારે શીખવું હોય તો જયશ્રીનો કોન્ટેક્ટ કરવો.
તો જો ગાઈસ, હવે આપણે જવાનું છે વરાણા, તો પેટ્રોલ લેવા માટે. આ બધા વરાણા ના આવે,
હા, લઈ જાઓ
નહીં લઈ જાય પછી તું અહીંયા પાછી ના આવે તો
તો ના જાવ ને તો ભાઈ શું લાવું?
તો ભાઈ ના લઈ જવાય ને. હા, ઘરનું કામ કોણ કરે?
તમે
હમ મારે જો હાથ પગ ભાજી જાય, કોણ કામ કરે?
તમે
હમ તો ચલો ગાઈસ, અભી હમ ચલતે હૈ વરાણા. જો હાથે પગે બંને લાગી ગયું
પેપરી ગયા ઠોચી રહ્યા.
એવું એમ.
નવ લાયા ને બીજા દાડે તો ઠોચી હોય.
તો જો ગાઈસ, પેટ્રોલ લેવા માટે આવી ગયા હવે અને પેટ્રોલ લઈ અને પછી વરાણામાં થોડું કામ હે, કામ પતાવીને આપણે જશું ઘરે ગઈસ.
પંદરસો કે સોળસો?
એટલે પંદરસો ને એમ હોવાનું બાઇક ને.
હા.
તો જો સોળસોનું પુરાયું પેટ્રોલ અને હવે જઈએ. ચલો, જો આ હે જો ગઈ વરાણાનો ગેટ જોઈ જશે તમે તો ગેટ કે કેવો બન્યો, બહુ મસ્ત હે. તો જો ગઈશ, પછી આપણે ફાઇનલી પોકી એ કરે અને જો જયશ્રીએ પોતું તોડ નાખ્યું, તોડ નાખ્યું ને.
બધું તોડી
તમારે શું હોય, અમે તારે પોતા કરતા આવડે ને વળી પોતા કર્યા. જો પોતું કરી તો પોતું તોડ નાખ્યું આખું. લાવી દો નવું હવે,
લાવો પૈસા.
પૈસા બોલે થઈ જાય. અમૃતજી હાલ તો ઘરે હતા, ફોન આવ્યો તમારા.
હાલો જાય ફોન કરીને
એ શું ઓલું આલ્યું કે ચાપા જવાનું
શું બઈ લઈને બઈ લઈને ગયા.
હે? અપ્પા ઓલે કહું.
હા, બનાવો પછી
હા તો મૂકો. અને એ હું લાવ્યો કેવડા સેવ અને કેવડો લાવ્યો ભાઈ. તો જો કઈ જયશ્રી હવે રોટલા બનાવે છે અને આ બાજુ ખાવાનું બનાવી દીધું. શેનું શાક બનાવ્યું?
ટામેટા
ટામેટાનું કેવું બનાવ્યું?
ખાયું વળી
આમાં આવડે જ છે ને બનાવતો?
બધું આવડે.
નક પછી
નવી લાવો શું વળી?
શું નવી લાવો? સગડી શું નવી લાવવાની?
તો તમે કોણ રોટલા કરનારે
એવું
તો હું જઉં
ના આવે તો જો ગાઈસ, પછી હવે ખાઈને આવી ગયા છીએ અને સંજુડી આવી ગઈ જો સાયકલ લઈ, એની ફંટી લઈને આવી ગઈ જો. સંજોડી એટલે ફંટી ને ફંટી એટલે સંજોડી. તો જો ગાઈસ, પછી આપણે નહીને આવી ગયા હતા અને વરસાદ જો સ્ટાર્ટ થઈ ગયો થોડો થોડો. એ આવ્યો વરસાદ સ્ટાર્ટ હો ગયા હે. દેખો ગાઈસ, જો સાતમ આઠમની આગાહી હતી જ અને જો સાતમનો આજે વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે ગાઈસ. દેખો, તમારે વરસાદ આવ્યો તો કે નહીં, કોમેન્ટ કરજો જરાક. તો જો ગાઈસ, પછી આપણે ઢાબા ઉપર આવી ગયા છીએ અને વેધર જો કેવું થઈ ગયું છે, સામે સનસેટ થઈ ગયો છે અને આ બાજુ જો કેવું ચડી રહ્યું હોય, વાદળા છે ઉપર, વરસાદ આવશે કદાચ જો. બાકી તો જો ચારે સાઈડનું વ્યૂ. તો જો ગાઈસ, આ બાજુ પછી છોકરા ગરબા ઉપાડીને આવી ગયા અને હવે જો ગીત ગાશે, હું તમને સંભળાવું.
દોડી ગાડુલો ઘૂમે છે, જગદીશભાઈ મારો વીડો ગાડુલો ઘૂમે છે. જયશ્રી ગાડી મેલો ગાડુલો
જયશ્રી ઘાટસત કને લાવશો?
ખાડા પાણી ખાડે લાવો, ગાડુલો ઘૂમે છે. વઢિયારાની આપણી લાવો,
વઢિયારની છે, તરચાની છે.
ઘૂમે છે. ચોટીલાની આપણી લાવો, ગાડુલો ઘૂમે છે.
એતર એટલે બધા જાવ ચોટીલા.
જયશ્રી પાસી લાવો, ગાડુલો ઘૂમે.
હાલ તો ઘાટી પેલો ના પાછી લો. કેટલા સારું ગાય જોવા છોકરા.
જા મારે તો
લાવો, મારે રાખવાના કને આલવાના?
પીસ મામા થર બિગ ફેન, બિગ ફેન. શું કહે છો?
જગ્ગુ ભામા છે.
તો જો ગાઈસ, પછી વાવાઝોડું સ્ટાર્ટ થઈ ગયું. આપણને એવું હતું કે વરસાદ નહીં આવે, પણ જો અત્યારે વાવાઝોડાનું જો બાળા વાવાઝોડા જેવું કરીને મૂકી દીધું. જો ભારે પવન, ભારે વરસાદ સાથે જો સબ કુછ છે. તો જો ગાઈસ, જોઈ લે આ વ્યૂ, વાવાઝોડું અને સબ. જો જો બહુ ભારે વાવાઝોડા જેવું અને બહુ ભારે વરસાદ અને બહુ ભારે પવન સાથે. જો તમારે આવું આવું હતું કે નહીં, કમેન્ટ કરજો જરા. જો બંબે બંબા પડવા માંડ્યા છે અને જો ફૂલ વાવાઝોડું દેખો ભાઈ. તો ચાલો હવે આપણે દરવાજો બંધ કરી દઈએ અને ક્યાંય બધું જો પલળી જશે. ચલો બંધ કરીએ. બાકી જોઈ લ્યો, ફૂલ વાવાઝોડું, ફૂલ ફૂલ બાકાજી કી. કેવું લાગ્યું વાવાઝોડું?
જબ્બર.
જબ્બર હે ને? શું કહેશો, શું કહેશો? ઓ નો, લાઈટ ચલી ગઈ છે ગાઈસ, લાઈટ પણ જતી રહી છે. ફોનમાં ચાર્જિંગ એ નહીં.
ચાર્જિંગ કેટલું હે? નહીં, ના મૂકો કોઈ દિવસ તમે તો.
પાવર બેંક મૂકી દે ચાર્જિંગ, હવે લાઈટ આવે ને એટલે.
ફોન મૂકવાનો.
હા, ફોન તો ભાઈ મૂકીએ, પણ હવે લાઈટ આવે ને એટલે પેલા પાવર બેંક મૂકજે, પેલે પડી છે અભરીના ખાનામાં. હો, લાઈટ આવે ને એટલે પેલા પાવર બેંક મૂક, પછી મેં ફોન મૂકી દઉં. તો જો ગાઈસ, લાઈટ હવે ચલી ગઈ છે. ક્યાં કહેના ચાહોગે? હા,
લાઈટ જતી રહી, શું કહું?
લાઈટ જતી રહી છે અને જો બારે તો વરસાદ ચાલુ છે. સાંજના કેટલા છ વાગ્યા, બહુ વધારે પણ નહીં વાગ્યા જો. અને રાત જેવો થઈ ગયો આખો નજારો જો ભાઈ. ફૂલ વાવાઝોડું, ફૂલ ફૂલ બાકાજી કી ફૂલ. તો લાઈટ હે નહીં ને અત્યારે તો જો હવે ઘરમાં બેઠા છીએ ને જયશ્રીને ભૂખ લાગી ગઈ છે, તીખા ભૂંગળા ખાય છે, જાદુ થાય મતલબ જો જાદુ. ભૂખ લાગી
ના,
તો
હાલું પડ્યું તું એટલે કહું.
પડીકું પડ્યું હતું એટલે ખાઈ લેવાનું એમ ને. જબર કહેવાય મારે બેટું, પડી હોય ખાઈ લેવાનું એમ ને, બાકી નહીં મૂકવાનું એમ ને. ના ના, સરસ, સારું ખાઈ લે. તો જો ગઈશ પછી આ બાજુ જૂના ફોટા ખોલે છે ને જો જયશ્રી આપણા જૂના ફોટા જોવે.
આ ગીજ હે ગીજ, આનાથી આ ઝઘડો હે.
દેખો ગઈશ, કોણ હે
એમના ફોનમાં તો તું જુએ ને ઝઘડા ફોટા તારા તો શું હસી હસીને રોતા.
કોણ હે જીસી? બધા જીરો ફોટો.
મારા ફોનમાં હે.
હા જો ગઈશ, હું જો નાનો હતો ત્યારે એન્ડ્રોઈડમાં આપણે જો પબજી ગેમ રમતો હતો, જો આવડો હતો ત્યારે,
આ તાર તો પિયાડી હે, તાર થોડી જેવડો હતો.
ચોથું પાંચમું ભણતો છું ત્યારે જો પબજી રમતો હું. કેવો ફોટો?
મસ્ત.
હા જો ગઈશ, આ હે ને હું જો, હા કેવો લાગ્યો મેરેજનો ફોટો જો
નીતાડે કેટલા આઠ વર્ષ થઈ.
બે હજાર સત્તરનો, કેવો લાગ્યો?
ટેણી.
રેડી? ઈતર ઈતર તું શું કરતી? ચા જીત તું ઈતર? હે
તાર ચેર રખડતી હશે ગાડા.
હું તો હે ને ફરતી હશે ચક ગમો બમો.
ચા કન રખડતી ઈતર તું? ચા કન એમ?
ખવરી કે પીંડા પીંડા ખવરી.
જો ફોટા જૂના જોવાના ચાલુ, જૂના ફોટા જોવાનું ચાલુ હે. તો જો કઈ છે ખાવાનું થઈ ગયું છે ને, હવે ખાઈ લીધું છે ને હવે આપણે ખાઈ અને
હવે બહાર જા, દુકાને જવાનું.
તો જો કઈ પછી આપણે ડિનર કરી, મતલબ જમી અને બારે આવી ગયા અને બારે જો આપણે લૂડો રમેરા હે, લૂડો કિંગ. જો
વરસાદ ના
વરસાદ એટલે જો આજે તો ગરબીનું કઈ ડીજે વીજે ચાલુ કર્યું નહીં, અંદર મૂકી દીધું મંદિરમાં.
તો પડી જાય ને એકવાર નહીં.
જો ખાલી આરતી આજે તો કરી દેશે, પણ ડીજે ચાલુ નહીં કરે, મતલબ સાઉન્ડ આજે ચાલુ નહીં કરે, ખાલી આરતી જ ચાલુ કરશે, મતલબ આરતી કરી દે આજે. ચલો ગાઈસ, તો જો ગાઈસ આરતી સ્ટાર્ટ થઈ ગઈ છે.
ત્યાં ફોનમાં.
ફોનમાં આજે તો વગાડી રહ્યા આરતી, જો મતલબ સ્ટાર્ટ થઈ ગઈ છે. જો કોઈ હે નહીં આજે તો, આટલા જ છીએ.
રજા ઉપર આજ બધે.
ચલો હવે આરતી કરી લઈએ. તો પછી ગઈશ આપણે ફાઇનલી આવી ગયા ઘરે અને આજના વ્લોગ માટે આટલું જ. કેવું લાગ્યું કહેવાનું જણાવજો અને મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
હા,
બ્લોગ ચાલુ શું કહેશો?
શું કહીશ?
શું છે?
આ શું છે? બોલો. આ બોલ.
એક મિનિટ.
ફટોફટ પછી ખાવા બનાવવાનું. રહોડું.